સરસાણામાં ફિલ્મી ઢબે કરોડો રૂપિયાની હીરાની લૂંટમાં crime બ્રાન્ચે મુખ્ય ટીપર એવા રણછોડ ઢોલાને વાલિયાના ખેતરમાંથી ઝડપી પાડ્યો છે. તો લૂંટ સહિતના ગુનાનો ઇતિહાસ ધરાવતા રણછોડે પ્રમોદ જઠ્ઠા સાથે મળી લૂંટનો કારસો રચ્યો હતો. crime બ્રાન્ચને આપેલી માહિતી મુજબ સરસાણામાં શ્યામધામ મંદિર ચાર રસ્તા પાસે ગત તારીખ ત્રીજી સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે આંગડિયા કર્મચારીઓને આંતરિક ઇકોમાં આવેલા પાંચ લૂંટારો પિસ્તોલ, તમંચા અને કોયતાની અણીએ હીરાના પાર્સલ ભરેલા સાત થેલાની સનસનીખેજ લૂંટ ચલાવી ગણતરીની મિનિટોમાં જ ભાગી છૂટ્યા હતા. હીરાના થેલામાં જીપીએસ સિસ્ટમ લાગી હોય લૂંટારો ગણતરીના કલાકમાં જ વાપી હાઈવે પરથી પકડાયા હતા. તો ચાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડના હીરા લૂંટની તપાસમાં crime બ્રાન્ચે ઝડપેલા આરોપીની પૂછપરછ કરતા પ્રમોદ જઠ્ઠા લૂંટનો મુખ્ય પ્લાનર નીકળ્યો હતો. પ્રમોદ અગાઉ સુરતમાં ખોડિયાર ટ્રાવેલ્સમાં ક્લીનર તરીકે નોકરી કરતો હોય, જેથી લક્ઝરી બસમાં મોટા પાયે હીરાની હેરાફેરી વાકેફ હતો. ખોડિયાર ટ્રાવેલ્સમાં નોકરી સમયે બે હજાર રૂપિયાની ગફલતો કરતા તેને છૂટો કરવામાં આવ્યો હતો. તો crime બ્રાન્ચે પ્રમોદને ઝડપી પાડ્યા બાદ આ લૂંટમાં પ્રમોદને ટીપ રણછોડ ઢોલે આપ્યું હોવાનું સામે આવ્યું હતું. જેથી crime બ્રાન્ચે બાતમીના આધારે વાલિયા તાલુકાના પીઠડ ગામના ખેતરમાંથી રણછોડ ઢોલાને ઝડપી પાડ્યો હતો. રણછોડ સામે અગાઉ હીરા આંગડિયા લૂંટ સહિત નવ જેટલા ગંભીર ગુનાઓ પણ નોંધાયા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.